નમસ્કાર. સૌપ્રથમ અહીં ઉપસ્થિત મારા વડીલો, ગુરુજનો તથા સ્નેહ મિત્રોને ભામૈયા ગામની દીકરી હું પટેલ દિવ્યાબેનના પ્રણામ. આજે મને મારી કાલી ગયેલી ભાષામાં બે શબ્દ કહેવાનો મોકો મળ્યો તે બદલ આ શાળાની હું આભારી છું. આજના શુભ પ્રસંગે હું બાપ દીકરીના સંબંધો વિશે કહીશ, જે આપ સર્વે શાંતિથી સાંભળશો એવી હું આશા રાખું છું. એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક તમન્ના છે મારી ચાંદ બની ચમકવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની, એક આરઝુ છે મારી ગગનમાં વિહરવાની. સપનું છે મારું સૂરજની કિરણ બનવાનું, સપનું છે મારું સૂરજની કિરણ બનવાનું, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો, એક ઉમંગ છે મારો આદર્શ દીકરી બનવાનો. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય જ દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે ચપ ચપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાળિયો ના મૂકતી હોય, શેરીમાં રમતો રમતી હોય, પરંતુ જ્યારે દીકરી મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન સમયે પીઠી ચડાવી સહેલિયા સાથે આમ તેમ મલકાતી હોય છે. જ્યારે તેને ખબર પડે છે મારી ઈચ્છા ગામમાંથી આ શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર થાય છે કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવા છે. પિયરના તમામ સફરને હૃદયના ખૂણે ઠારવી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે છે, વહુ કરિયાવરમાં શું શું લાવ્યા? કન્યાની લાગણીનો અહીં કોઈ વિચાર કરતું નથી. હકીકત, સાસરિયામાં આવતી દીકરી બાપના ઘરેથી શું શું લાવે એના કરતા બધું મૂકીને આવી છે. મા, બાપ, ઘર, સમાજ, આ બધું મૂકીને આવી છે. આ બધાનો સમાજ જો વિચાર કરે તો દીકરીને જીવનમાં સુગંધ આવી જાય. હકીકત, નવી વહુનું સાસરિયામાં આવવું એ નવા બાળકનો જન્મ દેવા જેવો છે. અત્યાર સુધી બાપના ઘરે હતી તો કઈ ચિંતા ન હતી, હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. તો સાસુ સસરા કે ઘરના સભ્યો આમ ખ્યાલ કરે તો દીકરીના જન્મ થતા પિતાને ત્રીજી અશ્રુભીની આંખ મળે છે, જે તેના દિલમાં છુપાયેલ હોય છે. અમૃત એ પુરુષને રડવા માટે કોકની આંખ આપી છે. દીકરીની વિદાય લેવામાં આ કોકની આંખ રડે છે ત્યારે બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો એક આદર્શ, એક વિશ્વાસ બની રહે છે. પપ્પા બોલ્યા કે સમજ્યા પહેલા જ દીકરીના હોઠમાંથી શબ્દ સરી પડે છે, એ હા પપ્પા, એ આવી પપ્પા. એનું નામ જ દીકરી. કોઈક વાર દીકરીથી નાનકડી ભૂલ થઈ હોય તો તેના મમ્મીને કહે, મમ્મી, તું પપ્પાને ના કહેતી. સાસરિયામાંથી પિયરમાં આવતી દીકરી કઈ બાપના ઘરે લેવા નથી આવતી, પણ પિતાની ખબર લેવા આવે છે, આર્થિક સ્થિતિ જોવા આવે છે, કઈ વાંધો તો નથી ને? પિતાની સ્થિતિ જોઈને ઘરના બધા સભ્યોને સૂચના દેતી જાય છે, ઓ મમ્મી, તું પપ્પાને આદુવાળી ચા દેજે. ઓ ભાભી, તું પપ્પાને માક્ષર પાણી દેજે. ઓ ભૈલા, તું પપ્પાને પરેશાન ના કરતો, હું તારા આધારે જાઉં છું, કોઈને ચિંતા ન થવા દેતો. આમ દિવસના હજારો કામો થઈ જાય, પણ દીકરી પોતાના પિતાને નથી ભૂલતી. કોઈ વાર પતિ એમ કહે, તારા પિતાને ફોન કરીને ખબર અંતર લઈએ, ત્યારે દીકરી ખૂબ રાજી રાજી થઈ જાય છે. પતિમાં તેને પરમેશ્વર સમજે છે. છેલ્લે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કે તમારી દીકરીને એટલે દૂર ન મોકલતા. શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય, પણ દીકરી પોતાના પિતાને ચમચી પાણી નથી પીવડાવી શકતી. ત્યારે પિતા કહે, મારી દીકરીને તેડાવી લો, મારે તેનું મોઢું જોવું છે છેલ્લી વખત. આ પૃથ્વી પર દીકરીના મા બાપ છે તેને મારા કોટી કોટી વંદન. આ અનમોલ રત્ન છે દીકરી. गगन की शोभा सितारों से होती है, गगन की शोभा सितारों से होती है, नदी की शोभा किनारों से होती है, नदी की शोभा किनारों से होती है, पुष्प की शोभा श्वासों से होती है, पुष्प की शोभा श्वासों से होती है, घर की शोभा बेटी से होती है, घर की शोभा बेटी से होती है। આ વર્ષે 12મી મે 2024ના દિવસે મધર્સ ડે તરીકે ઉજવવામાં આવનાર છે. માતા પોતાના બાળકને લાલન પોષણ પાછળ તથા મોટું થાય ત્યાં સુધી અનેક કષ્ટો વેઠે છે. પોતાના શરીરને કષ્ટ ભોગ આપીને આપણા શરીરના ઘડતરમાં અનમોલ ફાળો આપે છે. માં એટલે ઘણી વિકટ પરિસ્થિતિમાં પોતાનો સામનો કરીને પોતાના અમૂલ્ય સપનાઓને દફનાવીને દીકરીને લાયક બનાવે છે. આ વાત્સલ્યની મૂર્તિ શ્રેષ્ઠતમ કૃતિ રૂપે માને ગણાવી છે. વાત્સલ્ય ઝરણું અને માધુર્યમ એવી માતાના ચરણોમાં સત સત વંદન. ત્યારે બોટાદ ઘરની પંક્તિ યાદ કરીએ. મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, મીઠા મધુર ને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત જો, એથી મીઠી છે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. હે જીરે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.